સાબરકાંઠા જિલ્લામાં 22 અને 23 મેના રોજ થયેલા ગમખ્વાર અકસ્માતોમાં 16 લોકોના મોત નીપજ્યા અને 20 લોકો ઈજાગ્રસ્ત થયા. છેલ્લા એક મહિનામાં મોડાસા આસપાસના વિસ્તારોમાં અકસ્માતની સંખ્યામાં વધારો થતો જોવા મળ્યો છે. મોડાસા પોલીસ ડીવીઝન અંતર્ગત આવેલા 8 પોલીસ સ્ટેશનોમાં નોંધાયેલા આંકડા મુજબ મે મહિનામાં અકસ્માતોમાં જીવ ગુમાવનારાઓનો આંક 23 પર પહોંચી ગયો છે.
આજથી જ ચાલુ માસના આખર સુધીમાં ગેરકાયદેસર પેસેન્જરોની હેરાફેરી કરતા વાહનો ઉપર તે પગલાં લેવા માટે તમામ પોલીસ સ્ટેશને સૂચના આપવામાં આવી છે અને તે માટે ગેરકાયદેસર પેસેન્જરોની હેરાફેરી કરતા વાહનોને ડિટેન કરવા તેમજ દારૂ પીને કોઈ વાહન ચલાવતા હોય તો તેવા કેસો કરવા.
અકસ્માતોમાં થયેલા વધારાની હકીકતને ધ્યાનમાં લઈ મોડાસા પોલીસે લોકોમાં માર્ગ સલામતી માટે જાગૃતિ કેળવાય તે માટે અવેરનેસ કાર્યક્રમોની શરૂઆત કરી છે, જેમાં મે મહિનાના અંત સુધીમાં મોડાસા ડીવીઝન પોલીસ સ્ટેશનો તથા પોલીસ શાખાઓ દ્વારા વાહનોનું ચેકિંગ કરવામાં આવશે, તેમજ લોકોને ટ્રાફિકના નિયમો વિશે જાણકારી આપવામાં આવશે. આ અભિયાન અંતર્ગત નશો કરીને વાહન ચલાવનાર, ફૂલ સ્પીડમાં વાહન ચલાવનાર તથા ખાનગી વાહનોમાં નિયત કરતાં વધુ મુસાફરો ભરનારાઓને દંડવામાં આવશે. આ કાર્યવાહી શરૂ થઈ જતા પોલીસ સ્ટેશનોમાં ડિટેઇન વાહનોની લાંબી કતારો લાગી ગઈ છે.
ટ્રાફિકને ખાસ કરીને જ્યાં વધારે અકસ્માતો બને છે તેવી જગ્યાઓ નક્કી કરી અને તે જગ્યાઓ ઉપર પોલીસે અસરકારક પગલાં લઈ અને અકસ્માતો કેમ ઓછા થાય અને માણસોની જિંદગી ઓછી જોખમાય અને મૃત્યુદર ઘટે તે માટેના અસરકારક પગલાં લેવાની ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે.
ઝડપ, લાલચ અને ટ્રાફિકના નિયમોના ઉલ્લંઘનની ગંભીરતા અકસ્માત થયા પછી જ સમજાય છે, જેની કિંમત વાહન ચાલક તો ચૂકવે જ છે, સાથે સાથે તેમના પરિવારજનોને પણ તેની કિંમત ચૂકવવી પડે છે. આવા અકસ્માતોને નિવારવા ટ્રાફિકના નિયમોનું ચુસ્ત પાલન અને સલામતી એ જ એક ઉપાય છે. Tasalim Suthar, VTV, Modasa.